મારું એ વાટ જોયું દેરું બાપો ખમા તને ખમા તારી ધૂળ દેરા મારી બોલે બોલવાની વેળા છે.
પીડી આલજો પીડી.
બાપુ મારું રાજ જોયું દેરું વાળો.
આ લગાવી દેજો ઉપર ગમે સોટા જાય સોટાડવાનું દીધું.
પણ અશોક, હું તમારી વાજણ છું સભાવાળો, અને મારી સભા રૂપસી ધૂણતી છું.
બાપુ હા મારી હાચું હાચું ખમા
બેણોટના વાસીઓ મજા પૂછું ભાઈ, હું કહું છું પણ અશોક સભામાં ધૂણવું ને સભામાં બોલવું એટલે અશોક ખૂબ જોઈ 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 વિચારીને બોલવું પડે સભાવાળો.
સારી આલો
હું કહું છું પણ અત્યારે જગતમાં મેલડી છું.
વાત સાચી
અશોક દુનિયાના દેરો હોય, દુનિયાના વજાગરા હોય, સભાવાળો મેલડી એમ બોલે ગોઠ મારું ને હલવાળું મારું નો મેલડી નો કેવરાય. હું કહું છું
હાચું મારી
તાળ ધરીને પણ અશોક ભાઈને પૂછ સભાવાળું, પેલી ઘરે જવું અશોક એની શેરીમાં વળું સભાવાળું.
બાપો ખમા
હું કહું છું ચો રહેતો હશે ચો નહીં રહેતો હોય મને ખબર નહીં, પણ જગતમાં મેલડી ધૂણવા આવી છું ભાઈ.
વિશ્વ
તે ભાઈ રાત પેલો અશોક થોડો ટેકરો આવે ઢાળ પડી સભાવાળું ખરું કે હું મેલડી જઈને ઊભી છું તારી.
હાચું
અશોક જગતમાં ભણીની મેલડી છું.
ખમા
હા બોલું એટલું અશોક ન બનાવું તો મેલડી નો કેવું.
વિશ્વ મારે
પછી સભાવાળું આ બત્રીસી અશોક બોલ બીજો થાય ને સભાવાળું, આ બત્રીસી બોલ ખોટો થાય ને મારે ધૂણવાનું બંધ કરી દેવાનું છે. એવી ભોગાઈ કરવાની અશોક નહીં સભાવાળું. પણ હું અત્યારે હવા હવા માતા બોલતી છું. હા અશોક તમારી જાદુગરી માતા હશું સભાવાળું. હું કહું છું તો મારા ભગવાનને પૂછી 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 પૂછીને બોલીશ ડાયા ભાઈ બાબભાઈ મારો રોમ મારો હેઠું નહીં પડવા હાલે સભાવાળું.
ભાઈ આલજો ઓલી મકા કોકને. આ ગરમ ગરમ કરવાનું જી.
પછી શું આ ડાવેથી નેચી ઉતરું એટલે જમણા હાથમાં ભાઈનું ઘર આવી સ્વભાવવાળું. અત્યારે રાજસ્થાનમાં જઈને શું ઊભી છું અને મારા મેલડીના ભગવાન બોલતા હશે, હું તમારી જાદુગરી માતા બોલતી છું. સ્વભાવવાળું ભાઈ ઓળખતી નહીં, પણ શું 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 વાતો પડી છે શું ન કહી દઉં જગતમાં તમારી મેલડી નો કેવરું ભાઈ.
વિશ્વ મળે વિશ્વ તારા
બાપો ખમા તને.
અશોક જોજો જોજો બોલીને આવી છું, દુનિયાના વખા પડ્યા હશે ને હું મેલડી હેડતા એમ બોલીને આવું. હું શું કહું છું, નાગજી પરખાની માતા સધી હેડતા બોલીને એમ આવું કે જો મટી ગયું ન મટી જાય ન મટાડું તો મારું નામ માતા નો કેવરાય ભાઈ. પછી શું તારે વેળા લઈને આવી છું, આવું ભાળીને આવી છું, મારો ભગવાન મને વધાવો આલે. શું તો રાજસ્થાનમાં ખુશ પાડવા ના દો તો શું મારું નામ દેરું નો કેવરાય. મારો ભગવાન વધાવો આલે. શું કરશે ભાઈ મનસિંહ માતા કે એમ કરીશ કે હું મેલડી કુ એમ કરીશ નહીં? સ્વભાવવાળો હું કહું છું
મારી મુનાવાળો કઈ ગયો છે કે
એને હોય આશા હે, એને હોય આશા હે ભાઈ.
માતા તો એક છે પણ માતા એ કે પણ આ ભોપા કરતા બાધા આમ રાખવું એમ કે ઓલા ભોપા કરતા હોય એમ કલમ બાંધે છે બે જણ એ થોડું અત્યારે તારે એમ માતા એક છે પણ થડ નોખા થઈ ગયા ને,
હા હા.
હા,
થડ નોખા થઈ ગયા ને, માતા એક છે પણ થડ તો નોખા થયા ને,
થાય આ મેલડીનો ને પેલી મેલડીનો ના થાય કોમ આવે.
પણ અત્યારે ઉપાધિ થાય. થડ નોખા થઈ ગયા ને, થડ નોખા થઈ ગયા બુડો.
મુનાવાળા તો ફોન કરીને કોકે કીધું રાજસ્થાન નો ભાઈ આવ્યો તો તમે બોલજો.
હવે આયો તો જો આયો તો હોય નો આપણી આ માતા
ઓવે આવ્યો, હા, વાત સાચી છે.
વજા કરું દેવું બાપો.
પૂછો આ બાધા રાખો કે અહીંયા રાખે છે?
પણ ઓને બધા હતા જ પેલી માતા એ કર્યું, આ મેં કર્યું.
રાખી વાત સાચી, પણ મુનાવાળા તો કોકે ફોન કરીને કીધું તો રાતે રાજસ્થાનના બધા હતા કે નહીં કે રાજસ્થાન નો ભાઈ
ખબર
બાધા તો નથી આલી
આવ્યો છે, આમ મુનાવાળા તો ફોન કરીને કીધું.
એ તો વાત અધૂરી છે. એ માતાએ એમ કીધું હતું કે મોકું એટલું કરજે, પણ એ માતા એ વસન કે બેન કર્યો નથી.
અમા
તો માતાને અમનમાં રહેવું પડશે.
કોઈની ટેકતા નથી રાશી ને બાધા તો
માતા કેમ કે તારે દુઃખ મટી જાય
ના, કોઈ નથી.
કોઈની નથી ને બાધા.
કોણે ભલ્લા
કોઈ અમન નથી માતા એમ.
તો બાધા રાખો, એ બાધા માતા કે એટલા વસન પૂરા કરવા પડશે તો તારે ફરજે ના તારે.
બાપો
આ લે, લાવે લાવે
दूसरे बुआ जी के पास गया नहीं ने, नहीं गया ने।
તો હવે પછી બીજે ચોય ના જવાનું, આ એક જ ભૂવો પકડજો, કોમ કરવું હોય.
દુઃખ મટી જાય માતા કેમ કરવું પડશે, મટી પડશે.
બસ.
હા, ગુજરાતી ખબર પડે જ નહીં એને.
ભાઈ સાંભળજો અશોક,
હિન્દી હિન્દી વાત કરો છો.
હિન્દી में વાત કરું ને હું.
મરાઠી મરાઠી કરો રાજસ્થાન
હા તારે
હું કહું છું અશોક,
મારવાડી.
મારવાડી ભાઈ મને નહીં ફાવતી, મારવાડી તો આપણે ફાવે.
જગત જગત કરે એવું અશોક નહીં કરતી,
બાય બાય.
એ લેજો પડે.
સ્વભાવ દુનિયા કરે એવું હું કરતી
લો લાલ
લા પોણી લો
નહીં. જગતમાં પહેલું અશોક મેં મટાડ્યું છે, પછી કોકનો હવા રૂપિયો લાવ્યો છે.
મળી મળે વાહ.
સ્વભાવ વાળું હું કહું છું
લે પ્રભુ
પણ ભાઈ સાચું ને હું બોલી તો મેં ભાલ્યું જ નહીં ને, હું તને ઓળખતો નહીં ને.
પ્રસાદ બીજો ફેર હાલે એટલો લઈ લ્યો અત્યારે કાંઠા
હે અશોક,
શું કહે છે?
આટલો ના મૂકો, બીજો
હું કહું છું
મામા
ફેર હાલે
આ તો પ્રસાદ છે, ભગવાનની મેળી તો
હવા
લઈ લો.
કહેવાય.
પણ હજી મારો ભગવાન વધાવો બનાવી તો અશોક બે સમય ખેતી દુખું
પેલી બાજુ હાલો, થોડો ડેપી લે.
લ્યો અશોક ભાઈ,
આ પાવળિયા લાલો, પાવળિયા.
ઓય આશા હતી એની.
હવા
કહું છું ભલે કોઈ કીધું ન કીધું હશે, હું કહેતી નહીં, પણ હું વાહના ભાળાની મેલડી છું સ્વભાવવાળો.
નથી
આ અશોક જગતને મળી એ વાતો અલગ છે.
હવા
તમારી ભેડવાની ગાદી આવી તાર તો હવા શેર છે ઊભી નાયેલી છું સ્વભાવવાળો.
બાપો હવા
હું કહું છું તમારે ભેડવાના કાનણીને મળીશું ને એટલે અશોક હવા શેર છે ઊભી
સેવ કરી દે, સેવ.
આચો મળે આચો બાપો
નાયેલી છે સ્વભાવવાળો. અને એ બોલ એ હાથ પેઢીથી બોલ અશોક મારા હેડે આવે છે સ્વભાવવાળું.
હવા
જે હાથ પેઢી પહેલા બોલી હતી એટલું અશોક બનાવી આવું છું સ્વભાવવાળું.
આ ધોરણ કરવાનું હો ભાઈ.
ભાઈ એવું બોલી હતી જગત નહીં હોય અશોક, હું કહું છું તો હું બોલું એટલા દાડા ડાયા ભાઈ વખો મટી જાય. ભાઈ અશોક હું બોલું એટલા દાડા વખો મટી જાય તો હું માતા કુ એમ કરજે ભાઈ.
હવા
અત્યારે વેળાએ મેલડી પૂછું પણ પરમાર્થિક દારૂ મન કુહાતું નહીં સ્વભાવવાળું. પરમાર્થિક દારૂ ઘરમાં ન લાવો તો સ્વભાવવાળું વખા મટે ને કશુંક ન મટે ભાઈ.
બંધ કરવું પડશે બોસ માટે કે દારૂ બંધ કરવો પડશે લેતા હોય તો.
તે જા તારે ઘરે જાય અને તારી મમ્મી હા એક મહિનો વખો મટી જાય તો મહિને આવજે સ્વભાવવાળું. આવું મેલડી પૂછું હું કહું છું જ્યાં પરંપરા વખો ન મટાડી નાખું જગતમાં હું મેલડી નો કેવું.
અને પછી ત્રણ માથે ફેરવીને અધેર ઢગલી ના ઊભી કરવાની.
એક જ દિવસ મોટી મોટી હવાના દિલમાં
દિવાલ હોય ને એના માથે ત્રણ અધેર ઊભી કરી નાખવાની.
એ બાપા
બસ લે મારો ભગવાન વધાવો વાલે.
સાથે ફુગા.
અને હું તમારી માતા છું સ્વભાવવાળું. હું કહું છું દુનિયાના વખા હોય તે
ગામવાળા નથી તમે તરત.
પણ અહીંયા હાલે ગમે નહીં ગોમાળા જે હોય.
દુખાવા મટી જશે, આવું મારા મેલડીના ભગવાન કહે છે સ્વભાવવાળું. દાદાભાઈ મજા કુશું, મહાદેવભાઈ મજા કુશું સ્વભાવવાળું.
લ્યો લ્યો, શું થયું? આ લ્યો, આ લ્યો, આ લ્યો.
જો જેને પૂછવું હોય પૂછવું ભાઈ.
ક્યાંથી આવ્યો?
એક બીજા હતા ને કુવાલીથી.
એ આપણો આપણો
અલ્યા, એ તમારો ભોપાલ હાલ દઈએ એનો.
ના, બધા અમારા ભાઈ આવી જા.
અલ્યા અલ્યા, ભાઈ તો ભાઈ, ભાઈ તો અમે ભાઈ તો હતા તમારા પડે
ના ના, આવી જા. એ શિવા, કોઈ માતાનું કોઈ પૂછવું હોય પૂછો.
બીજો લ્યા. આ અશોકને પીવાનો છે, અશોકને બોલજો, પીવાનો ભાઈ. લે લે લે.
ભાઈ નહીં.
પડી છે અમારી.
આ.